પ્લસમાં આગળ વધીએ. યાત્રાધામ Chotila માં ડુંગર તળેટીમાં રસ્તાની બંને તરફ આવેલા દુકાનો અને દુકાનની બહાર પતરાના શેડ અને સ્ટોલના દબાણને તંત્રએ દૂર કરવાની કામગીરી કરી. રોજના સેંકડો શ્રદ્ધાળુઓ માતાજીના દર્શનાર્થે આવતા હોય છે. તે શ્રદ્ધાળુઓને કોઈ હેરાનગતિ કે અગવડનો સામનો ન કરવો પડે તે માટે તંત્ર સતર્ક છે. રસ્તા પરના પતરાના શેડ, સ્ટોલ સહિતના જે દબાણો છે દૂર કરી રસ્તો ખુલ્લો કરવાની કામગીરી કરાઈ. Chotila ની સરકારી જમીન પર મફતિયાપરા તરફ જવાના રસ્તા પર નવગ્રહ મંદિરના કમ્પાઉન્ડમાં આવેલું ગેસ્ટ હાઉસ હટાવવાની પણ કામગીરી થઈ. ખુલ્લી કરવામાં આવેલી જમીન પર તારથી ફેન્સિંગ કરાશે. બાદમાં વિકાસ પથ તરીકે આ રસ્તો વિકસાવવાની કામગીરી કરાશે.
ભવિષ્યની અંદર પણ આ દબાણ ન થાય તે માટે જરૂરી પગલાં લેવામાં આવશે, સતત ઇન્સ્પેક્શન કરવામાં આવશે. સાથે સાથે જે મોટા દબાણકર્તાઓ છે તેઓની સામે લેન્ડ ગ્રેબિંગ અંતર્ગત કાર્યવાહી કરવામાં આવશે અને જંત્રીના એક ટકાના દરે બિનખેતીનો જે વસૂલ છે દંડ, એ દંડ વસૂલ કરવામાં આવશે.